કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પ્રતાપનગર રોડ ઉપર આવેલ જેનિટ સ્કૂલમાં બાકી ફીના મુદ્દે વિદ્યાર્થિનીઓને હેરાન કરવાની ફરિયાદોને લઈ નારાજ વાલીઓએ ગત રોજ શાળામાં હોબાળો મચાવ્યો હતો. આ મુદ્દે વાલીઓ અને સામાજિક કાર્યકર્તાઓ દ્વારા બાર આયોગ તથા ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. જેના સંદર્ભમાં સ્કૂલ સંચાલકોનું કહેવું છે કે વાલીઓ દ્વારા અમોને આ અંગે કોઈ પણ પ્રકારની ફરિયાદ પહેલા કરી નથી. અમારા દ્વારા બાળકોને કોઈ શિક્ષા કે ટોર્ચર કરવામાં આવ્યું નથી તેમ સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
વાત પરંતુ જ્યારે આવી આ ઘટના સર્જાઈ છે ત્યારે તે તમામ લોકો અહીંયા ઘટના સર્જાઈ છે ત્યારે શું સમગ્ર અત્યારે જે વાલીઓ આજે સ્કૂલ ખાતે આવ્યા છે પેરેન્ટ્સ.
છે તો ખોટું કહેવાય ને.
સમસ્યા હતી ને શેના માટે આવવું પડ્યું?
આ ફી માટે જ આવવું પડ્યું ને મેડમ ટોર્ચર કરે છે એના માટે જ આવવું પડ્યું, બીજું કશું છે જ નહીં વાત.
કેટલા ધોરણમાં આપની બેબી ભણે છે?
સાતમા ધોરણમાં ભણે છે મારી બેબી.
અને કેટલા ટાઈમથી ફી બાકી છે અને આવી રીતે ટોર્ચર?
દિવાળી પછીની, દિવાળી પહેલાની તો ભરી બી છે અમે. આ દિવાળી પછીને એમાં બી અમારા પેલા બા એક્સપાયર થઈ ગયા ને એમાં અમારું રહી ગયું છે.
મેડમ કેવા પ્રકારનું ટોર્ચર કરવામાં આવે?
એ ઘડીએ ઘડીએ ટોર્ચર કરે છે, ફી નથી ભરી એટલે તમે આમ ના કરશો, તમે તેમ ના કરશો, આવું ના કરશો, તેવું ના કરશો. આવું થોડી હોય. કયા કઈ સ્કૂલમાં આવું બન્યું છે કે આવું કરે એવું? આ પહેલી વાર જોયું મેં.
શું નામ આપનું?
મારું નામ રાજ રાજપૂત નિકિતા.
આજે અ, વડોદરાની એક સ્કૂલ જેની સ્કૂલ છે, ત્યાં પાંચથી ચારથી પાંચ જે છોકરીઓ, છોકરાઓ, વિદ્યાર્થીઓ છે, એમને આજે ફીસ બાબતે પનિશમેન્ટ કરવામાં આવી રહ્યું છે. ઘણા ટાઈમથી આ કરી રહ્યું છું. છેલ્લા આજે છોકરીઓ જે એમની છે હદ વટાવી હતી, છોકરીઓ રડવા લાગી ઘરે જઈને. એ ટાઈમે અમે સંપર્ક કરતા અમે આજે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે અને જે શિક- જે ટીચર્સ છે એના પર કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે. છેલ્લે એવું હોય તો એમનું રેઝિગ્નેશન પર લેવામાં આવે, કારણ કે એમને બહુ છેલ્લી હદ સુધી બોલ્યા છે કે પેરેન્ટ્સ, છોકરીઓને એવું કીધું છે કે ભાઈ, તમારા પેરેન્ટ્સની ઓકાત ના હોય તો તમે કેમ અહીંયા તમને ભણાવે છે? આ તમારી એટલી મોટી હાઈફાઈ સ્કૂલ નથી કે જ્યાં તમારા પચાસ હજાર લાખ રૂપિયા તમે મન ફાવે તેમ ફીસ બીજી જે સ્કૂલો લઈ રહ્યા છે તમે લઈ રહ્યા છો. નોર્મલી ફી છે, એટલા ફી માટે તમે આવા શબ્દ ના વાપરી શકો. અને પેરેન્ટ જે છે એને કોરોના ટાઈમે પણ પૈસા ફીસ પૂરી પે કરેલી છે. પહેલું ક્વાર્ટર્સ પણ અત્યારે ભર્યું છે, આ બીજું ક્વાર્ટર્સ બાકી છે. એવું નથી કે સદંતર એની ફીસ બાકી જ હોય. અને મેં તો કહું બાકી પણ હોય તો પણ તમે આવા શબ્દ ના વાપરી શકો. એટલે અમારી એક જ રજૂઆત છે કે કાયદેસરની કાર્યવાહી શાળા સંચાલક તરફથી ટીચર્સ પર કરવામાં આવે.
હા બેન, આજે કહેવામાં આવ્યું છે કે આ રીતે ટોર્ચરિંગ કરવામાં આવે છે, શું કહેશો?
ટોર્ચર શબ્દ ખોટો છે. બાળકને ક્યારેય ટોર્ચર કરવામાં આવતું નથી. અહીંયા અમારી શાળામાં અમે એને સમજાવીએ છીએ. વાલી ડાયરેક્ટ આપની સમક્ષ આવ્યા છે. વાલી અહીંયા કોઈ પણ પ્રકારની કમ્પ્લેન કરેલ નથી.
ટીચર દ્વારા કઈ ઊભા રાખવામાં આવેલા છે ફીના લઈને?
ના, એવું કોઈ સજા કરવામાં આવતી નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।